જય માં લક્ષ્મી. મિત્રો, શું તમે જાણો છો કે ઘરમાં મંદિર રાખવાની દિશા તમારા જીવન પર સીધો પ્રભાવ પાડે છે? ઘરમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા વધે એ માટે મંદિરની સ્થિતિ ખૂબ મહત્વની છે. આજકાલ ઘણા ઘરોમાં મંદિર રાખવા માટે યોગ્ય દિશાનું ધ્યાન રાખવામાં આવતું નથી, જેનાથી ઘરના સભ્યોને માનસિક તણાવ, આર્થિક સમસ્યા અને પરેશાનીઓનો સામનો કરવો પડે છે. પણ વાસ્તુ અને શાસ્ત્રીય માન્યતાઓ અનુસાર જો તમે મંદિરને યોગ્ય દિશામાં રાખશો, તો તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ વધશે. તો ચાલો, આજે આપણે જાણીશું કે ઘરમાં મંદિર કઈ દિશામાં રાખવું જોઈએ અને મંદિર રાખતી વખતે કઈ ભૂલો ટાળવી જોઈએ. વિડિયો અંત સુધી જોજો, કારણ કે અંતમાં તમને મહત્વપૂર્ણ ઉપાય અને વિશેષ ટિપ્સ મળશે. મંદિર રાખવાની શ્રેષ્ઠ દિશા કઈ છે? વાસ્તુશાસ્ત્ર અને હિન્દુ ધાર્મિક શાસ્ત્રો મુજબ ઘરમાં મંદિર રાખવા માટે શ્રેષ્ઠ દિશા ઈશાન દિશા એટલે કે ઉત્તર પૂર્વ દિશા માનવામાં આવે છે. ઈશાન દિશાને દેવી દેવતાઓની પવિત્ર દિશા ગણવામાં આવે છે અને આ દિશામાં ભગવાન શિવનું નિવાસ પણ માનવામાં આવે છે. જ્યારે ઘરના મંદિરને આ દિશામાં સ્થાપિત કરવામાં આવે છે, ત્યારે ઘર પવિત્ર અને સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે. આ દિશા આકાશ તત્વ સાથે સંકળાયેલી હોવાથી ભક્તિભાવ અને આધ્યાત્મિક ઉર્જા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઈશાન દિશામાં મંદિર રાખવાથી ઘરના સભ્યોને માનસિક શાંતિ મળે છે, પરેશાનીઓ દૂર થાય છે અને જીવનમાં સમૃદ્ધિ અને શારીરિક તંદુરસ્તી બની રહે છે. હિન્દુ શાસ્ત્રો મુજબ ઈશાન દિશાને પવિત્રતા અને દિવ્ય તત્વ સાથે સંકળાયેલી માનવામાં આવે છે. તેથી આ દિશામાં રાખવામાં આવેલું મંદિર ઘરમાં શુભ ફળ આપે છે. આ દિશામાં પૂજાપાઠ કરવાથી દેવતાઓની કૃપા પ્રાપ્ત થવાની સંભાવના વધુ હોય છે અને ભક્તિ ભાવના વધુ ગાઢ બને છે. વાસ્તુશાસ્ત્રમાં પણ ઈશાન દિશાને જ્ઞાન અને આધ્યાત્મિક શક્તિ માટે ઉત્તમ માનવામાં આવી છે. જો ઘરમાં મંદિર ઈશાન દિશામાં હશે, તો પૂજાના સમયે આપની ઉર્જા વધારે ગાઢ બને છે અને સાધના વધુ અસરકારક બને છે. કેટલાક ઘરોમાં જગ્યાના અભાવે ઈશાન દિશામાં મંદિર રાખવું શક્ય ન હોય, ત્યારે બીજી શ્રેષ્ઠ વિકલ્પો તરીકે પૂર્વ દિશા અથવા ઉત્તર દિશાનો પણ વિચાર કરી શકાય. પૂર્વ દિશા સૂર્યદેવની દિશા છે અને તેને પ્રકાશ અને જ્ઞાન સાથે જોડવામાં આવે છે, જ્યારે ઉત્તર દિશા સમૃદ્ધિના સ્વામી કુબેરની દિશા છે. જો ઈશાન દિશામાં મંદિર ન રાખી શકાય, તો પૂજા માટે પૂર્વ દિશા શ્રેષ્ઠ વિકલ્પ છે.
જો ઉત્તર દિશા પસંદ કરવામાં આવે તો તે સામર્થ્ય અને ધનની વૃદ્ધિ માટે ઉત્તમ સાબિત થાય છે. ઘરમાં મંદિર સ્થાપન સમયે અન્ય કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ. મંદિરમાં દેવમૂર્તિઓને આવા રીતે સ્થાપિત કરવી જોઈએ કે પૂજા કરનારનો ચહેરો પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ હોય. મંદિરમાં મૂર્તિઓનું કદ માપસર રાખવું જોઈએ. ખૂબ મોટી અથવા ખૂબ નાની મૂર્તિઓ મૂકવાથી ઉર્જા પ્રભાવિત થઈ શકે છે. જો શક્ય હોય તો મંદિર જમીનથી થોડું ઊંચું હોવું જોઈએ અને માટી અથવા પથ્થરની ઊંચી પાટલી પર સ્થાપિત કરવું વધુ શુભ ગણાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરમાં દીવો હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં જ બળવો જોઈએ. મંદિરની અંદર સ્વચ્છતા અને પવિત્રતા જાળવવી આવશ્યક છે. પૂજાપાઠ માટે શાંતિપૂર્ણ વાતાવરણ હોવું જોઈએ, જેથી ધ્યાન અને સાધનામાં કોઈ અવરોધ ન આવે. મંદિરમાં કોઈ પણ તૂટી ગયેલી મૂર્તિ અથવા જૂની ભંગાર જેવી વસ્તુઓ રાખવી નહીં, કારણ કે તે નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. ઘરના મંદિરની સંરચના પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર હોવી જોઈએ. મંદિરમાં છત ઉપરની બાજુ પર વધુ ભાર અથવા અન્ય સામાન ન હોવો જોઈએ. હંમેશા મંદિર માટે શુદ્ધતા અને સ્નાન પછી પૂજા કરવી જોઈએ. વાસ્તુ અનુસાર જો મંદિરમાં સતત દીવો પ્રગટાવી શકાય તો તે ખૂબ જ શુભ ફળ આપનારું સાબિત થાય છે. આ બધા નિયમોનું પાલન કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે, શાંતિ અને સમૃદ્ધિ વધશે અને ભગવાનની કૃપા સતત મળતી રહેશે. કઈ દિશામાં મંદિર ન રાખવું? વાસ્તુશાસ્ત્ર અને હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર ઘરમાં મંદિર રાખતી વખતે કઈ દિશામાં રાખવું જોઈએ એ જેટલું મહત્વનું છે, તેટલું જ મહત્વનું છે કે કઈ દિશામાં મંદિર રાખવું ટાળવું જોઈએ. જો મંદિર અયોગ્ય દિશામાં રાખવામાં આવે તો તે ઘરમાં નકારાત્મક ઉર્જા લાવી શકે છે અને પરિવારમાં માનસિક તણાવ, આર્થિક નુકસાન અને સંસારી મુશ્કેલીઓ વધારી શકે છે. તેથી મંદિરમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા માટે કેટલીક દિશાઓમાં મંદિર ન રાખવું જોઈએ. સૌથી પહેલા દક્ષિણ દિશાને લઈને મહત્વપૂર્ણ વાત એ છે કે આ દિશાને યમ દિશા અથવા મૃત્યુ અને વિલયની દિશા માનવામાં આવે છે. દક્ષિણ દિશા પિતૃઓની દિશા છે અને આ દિશામાં દેવતાઓનું નિવાસ માનવામાં આવતું નથી. જો ઘરના મંદિરમાં ભગવાનની મૂર્તિઓ દક્ષિણ દિશામાં મૂકી દેવામાં આવે તો તે ઘરના સભ્યો માટે અશુભ સાબિત થઈ શકે છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર દક્ષિણ દિશામાં પૂજા કરવાથી અવરોધો વધી શકે છે અને તે માનસિક અસ્વસ્થતા, તણાવ અને ધનહાનિનું કારણ બની શકે છે.
જો દક્ષિણ દિશામાં મંદિર રાખવામાં આવે તો પૂજા કરતા સમયે ભક્તોનો ચહેરો ઉત્તર અથવા પૂર્વ દિશામાં ન રહે, જે વાસ્તુ માટે અનુકૂળ નથી. પશ્ચિમ દિશા પણ મંદિર માટે યોગ્ય માનવામાં આવતી નથી. જો કે કેટલાક શાસ્ત્રો અનુસાર પશ્ચિમ દિશા ઘરના કેટલાક ભાગમાં અનુકૂળ હોઈ શકે છે, પણ મોટાભાગે આ દિશા મંદિરમાં સકારાત્મક ઉર્જા માટે શ્રેષ્ઠ માનવામાં આવતી નથી. પશ્ચિમ દિશામાં પૂજા કરવાથી ભક્તિભાવમાં અવરોધ આવે છે અને ધાર્મિક ક્રિયાઓનું શ્રેષ્ઠ ફળ મળતું નથી. આ દિશામાં મંદિર રાખવાથી પરિવારના સભ્યોના જીવનમાં ઉથલપાથલ અને અનિચ્છનીય ઘટનાઓની સંભાવના રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિર ક્યારેય ઘરના શૌચાલય અથવા રસોડાની નજીક રાખવું જોઈએ નહીં. શૌચાલયને અશુદ્ધ સ્થળ માનવામાં આવે છે અને ત્યાંથી નીકળતી નકારાત્મક ઉર્જા મંદિરમાં સ્થાપિત દેવમૂર્તિઓના પવિત્ર તત્વને પ્રભાવિત કરી શકે છે. જો મંદિર રસોડાની નજીક હશે તો તેનાથી અગ્નિ તત્વ અને આધ્યાત્મિક ઉર્જા વચ્ચે સંઘર્ષ સર્જાઈ શકે છે, જે ઘરના સભ્યો માટે તણાવ અને વિઘ્નો ઊભા કરી શકે છે. મંદિર હંમેશા પવિત્ર અને શાંતિપૂર્ણ સ્થળે હોવું જોઈએ, જ્યાં ઘરના સભ્યો સરળતાથી પૂજાપાઠ કરી શકે. મંદિર ક્યારેય શયનખંડમાં પણ ન રાખવું જોઈએ. જો ચોક્કસ પરિસ્થિતિઓને કારણે શયનખંડમાં મંદિર રાખવું જ પડે તો પૂજાપાઠ કર્યા પછી પરદો વાળીને અથવા કાપડથી ઢાંકીને તેને અલગ રાખવું જોઈએ. શયનખંડ વ્યક્તિગત આરામ અને પ્રાણશક્તિ પુનઃસ્થાપન માટેનું સ્થળ છે, જ્યારે મંદિર આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર છે. આ બંને ઉર્જાઓ એકબીજાને વિરુદ્ધ છે, જેનાથી ઘરના સભ્યોના આરોગ્ય અને શાંતિ પર અસર થઈ શકે છે. મંદિર ઘરના સીધા પ્રવેશદ્વારની સામે પણ ન હોવું જોઈએ. ઘરના મુખ્ય દરવાજાની સામે મંદિર રાખવાથી સકારાત્મક ઉર્જા સીધા બહાર નીકળી જાય છે, જે ઘરના સભ્યો માટે અનિચ્છનીય અસર પેદા કરી શકે છે. મુખ્ય દરવાજાની આસપાસની જગ્યા હંમેશા ખાલી અને ખુલ્લી રાખવી જોઈએ, જેથી ઘરમાં પ્રવેશતી સકારાત્મક ઉર્જા સરળતાથી વહેતી રહે. મંદિર ક્યારે સીડીની નીચે પણ ન બનાવવું જોઈએ. ઘણી વખત ઓછા જગ્યાવાળા ઘરોમાં મંદિર માટે જગ્યા ન મળતી હોય તો લોકો સીડીની નીચે મંદિર રાખી દેતા હોય છે, પણ વાસ્તુ અનુસાર આ ખૂબ અનિચ્છનીય છે. સીડી હેઠળનું સ્થળ હંમેશા ભારયુક્ત અને સાંકડું હોય છે, જ્યાં પૂરતી હવા અને પ્રકાશ ન હોય. આવા સ્થળે પૂજા કરવાથી સકારાત્મક ઉર્જા ઓછી થઈ જાય છે અને ભક્તિભાવમાં વિઘ્નો ઊભા થઈ શકે છે.
ઘરમાં મંદિર સ્થાપન સમયે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે તે ખુલ્લા અને હવાદાર સ્થળે હોય, જ્યાં સંપૂર્ણ શાંતિ અને એકાગ્રતા સાથે પૂજા કરી શકાય. જો મંદિર અયોગ્ય દિશામાં હશે, તો તેની અસર ધીમે ધીમે પરિવારના સભ્યોના આરોગ્ય, વિવાહ, ધનસંપત્તિ અને માનસિક શાંતિ પર જોવા મળે છે. તેથી હંમેશા ઈશાન દિશા અથવા પૂર્વોત્તર દિશાને પસંદ કરવી અને દક્ષિણ, પશ્ચિમ, શૌચાલય, રસોડા, શયનખંડ, સીડીની નીચે અને મુખ્ય પ્રવેશદ્વારની સામે મંદિર ન રાખવું, જેથી ઘરમાં સકારાત્મક ઊર્જા પ્રસરતી રહે અને ભગવાનની કૃપા સદા પ્રાપ્ત થતી રહે. મંદિર રાખતી વખતે ખાસ ધ્યાન રાખવાની બાબતો. હિન્દુ ધર્મશાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં મંદિર સ્થાપન કરવું એક મહત્વપૂર્ણ કાર્ય છે, જે ભક્તિ, શાંતિ અને સકારાત્મક ઉર્જાને જાળવી રાખે છે. પરંતુ જો મંદિરમાં દેવસ્થાપન અને પૂજાવિધિ યોગ્ય રીતે ન કરવામાં આવે, તો એ શુભફળની જગ્યાએ ઘરના સભ્યો માટે વિપરીત પ્રભાવ લાવી શકે છે. તેથી મંદિર રાખતી વખતે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી ભક્તિભાવ અને સકારાત્મકતા સતત જળવાઈ રહે. મંદિર સ્થાપન માટે સૌથી શ્રેષ્ઠ દિશા ઈશાન કોણ, ઉત્તર પૂર્વ માનવામાં આવે છે. આ દિશા પવિત્રતા, શાંતિ અને દિવ્ય ઉર્જાનું કેન્દ્ર છે. ઈશાન દિશા ભગવાન શિવ અને વિષ્ણુની પ્રિય દિશા છે અને આ દિશામાં મંદિરમાં પૂજા કરવાથી ઘરમાં પવિત્રતા અને ધાર્મિકતા જળવાઈ રહે છે. જો ઈશાન દિશામાં મંદિર સ્થાપન શક્ય ન હોય, તો ઉત્તર અથવા પૂર્વ દિશામાં પણ રાખી શકાય. આ દિશાઓ સૂર્યપ્રકાશ અને પ્રાણશક્તિના પ્રવાહ માટે ઉત્તમ હોય છે, જેનાથી ઘરમાં હંમેશા સકારાત્મક ઊર્જા પ્રવાહિત રહે છે. મંદિર હંમેશા ઘરના મુખ્ય હોલ અથવા વિશિષ્ટ પૂજા રૂમમાં સ્થાપિત કરવું જોઈએ. ઘરના એકાંત અને શાંતિપૂર્ણ સ્થળે મંદિર રાખવું શ્રેષ્ઠ છે, જ્યાં કોઈ અવરોધ વિના ભક્તિભાવ સાથે પૂજા કરી શકાય. જો તમે બહુમાળિયા મકાનમાં રહેતા હો, તો મંદિર જમીનના તળિયા પર અથવા પહેલા માળે રાખવું શ્રેષ્ઠ રહેશે. મંદિર ક્યારે બાથરૂમ, રસોડા, શયનખંડ કે સીડીની નીચે ન રાખવું, કારણ કે તે પવિત્રતાને ભંગ કરે છે અને નકારાત્મક ઊર્જા પેદા કરે છે. મંદિરમાં સ્થાપિત થતી મૂર્તિઓ અને તસવીરોનું વિધાન પણ ખૂબ મહત્વપૂર્ણ છે. મોટાભાગે ઘરમાં વિશાળ અને ભારે મૂર્તિઓ સ્થાપિત કરવી ટાળવી જોઈએ, કારણ કે મોટા મંદિરોમાં જેમ પૂજા વિધાન અને નિયમોની ગતિશીલતા જાળવી રાખવી જરૂરી હોય છે, તેમ ઘર માટે એ શક્ય નથી. દેવમૂર્તિઓ સામાન્ય રીતે 9 ઇંચથી 15 ઇંચ સુધીની ઊંચાઈની હોવી જોઈએ.
મૂર્તિઓ રાખતી વખતે તેને ક્યારેય ભીંતને અડીને નહીં રાખવી. મૂર્તિ અને દિવાલ વચ્ચે ઓછામાં ઓછી 1 ઇંચનું અંતર રાખવું જોઈએ, જેથી પોઝિટિવ એનર્જી સર્ક્યુલેશનમાં રહી શકે. મૂર્તિઓની ગોઠવણી માટે પણ નિયમો છે. ભગવાન ગણપતિ હંમેશા મુખ્ય દ્વારની આજુબાજુ રાખવામાં આવે, કારણ કે તેઓ અવરોધો દૂર કરે છે. લક્ષ્મી અને વિષ્ણુ સાથે રાખવાથી ધન અને શાંતિની વૃદ્ધિ થાય છે. ભગવાન શિવ અને કાલભૈરવની પૂજા ઘરમાં પ્રમાણભૂત રીતે કરવી જોઈએ અને તેમની મૂર્તિઓ અલગ રીતે સ્થાપિત કરવાની સલાહ આપવામાં આવે છે. મંદિરમાં હંમેશા પવિત્રતા જાળવી રાખવી જરૂરી છે. ત્યાં ક્યારે અશુદ્ધ કે અજાણતા વસ્તુઓ નહીં રાખવી. ભગવાનના શૃંગાર માટે જે વસ્તુઓ વપરાય તે હંમેશા શુદ્ધ અને સાફ હોવી જોઈએ. મંદિરમાં ધૂળ કે ગંદકી એકઠી થવા ન દેવી, કારણ કે પવિત્ર સ્થાનમાં ગંદકી વસે તો તેમાં રહેલી પોઝિટિવ એનર્જી ધીમે ધીમે ઓછી થવા લાગે. દરરોજ મંદિરમાં ધૂપ, દીવા કે અગરબત્તી પ્રજ્વલિત કરવાથી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સકારાત્મક ઉર્જા વધે છે. પ્રસાદ હંમેશા તાજું અને શુદ્ધ હોવું જોઈએ. મંદિરમાં બેસીને પ્રસાદ લીધા પછી તેનો બાકી રહેલો અંશ કચરાપેટીમાં ન નાખવો. પૂજામાં વપરાતા ફૂલ અને પાંદડા ક્યારે સુકાઈ જાય તો તરત દૂર કરી નાખવા. ભગવાનને ચઢાવેલા ફૂલ સુકાઈ જાય તો તેને તળાવ કે વૃક્ષની નીચે મૂકીને નમસ્કાર કરી શકાય. મંદિરમાં પૂજા માટે હંમેશા પિત્તળ, તાંબુ કે ચાંદીના વાસણો વાપરવા. પ્લાસ્ટિકના વાસણો વપરાશ માટે યોગ્ય માનતા નથી. મંદિરમાં સારો પ્રકાશ હોવો જોઈએ, જેથી તે દીપ્ત અને પવિત્ર લાગશે. ખૂબ ગાઢ અંધકાર કે મોઢા રંગો વાપરવાથી ઉર્જામાં ઘટાડો થાય છે. મંદિરમાં હંમેશા કાંસ્ય અથવા પિત્તળના દીવા વાપરવા જોઈએ. ઘીમાં પ્રજ્વલિત થયેલા દીવા પૂજામાં વધુ શુભ માનવામાં આવે છે. મંદિરમાં ક્યારેય જૂના કે તૂટી ગયેલા દેવમૂર્તિઓ કે ભગવાનની તસવીરો રાખવી જોઈએ નહીં. જૂની મૂર્તિઓ અથવા તસવીરો હોય તો તેને ગંગા અથવા કોઈ પવિત્ર જળાશયમાં વિસર્જન કરવું. મંદિરમાં તૂટી ગયેલા ફૂલદાણા, દીપક કે અન્ય તૂટેલી સામગ્રી પણ રાખવી ન જોઈએ. આ વસ્તુઓ મંદિરમાં નકારાત્મક ઉર્જા પેદા કરે છે. મંદિરમાં હંમેશા સાત્વિક વાતાવરણ જાળવી રાખવું જોઈએ. ત્યાં ઉગ્ર વાસવાળી વસ્તુઓ કે અનૌચિત વસ્તુઓ રાખવી નહીં. મંદિરમાં હંમેશા મંત્રોચ્ચાર કે ભજન સંકીર્તન થવું જોઈએ, જેનાથી સકારાત્મક ઉર્જા વધે. મંદિરમાં ક્યારેય નકારાત્મક વાણી કે વિવાદ ન કરવો.
મંદિર હંમેશા શાંતિ અને સત્કર્મ માટે હોવું જોઈએ, તેથી ત્યાં બેસીને સારું વાંચન કરવું કે પ્રાર્થના કરવી વધુ લાભદાયી સાબિત થાય છે. મંદિર હંમેશા ઘરના પવિત્ર અને શાંતિપૂર્ણ સ્થાને હોવું જોઈએ. ઈશાન દિશામાં મંદિર રાખવું શ્રેષ્ઠ છે અને તેમાં દેવમૂર્તિઓની ગોઠવણીથી લઈને પૂજા સામગ્રી સુધી તમામ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. મંદિરમાં પવિત્રતા, સાફસફાઈ, સાત્વિકતાને જાળવી રાખવાથી તેનાથી ઉત્પન્ન થતી સકારાત્મક ઉર્જા ઘરના તમામ સભ્યો માટે લાભદાયી સાબિત થાય છે. મંદિર સ્થાપન કરતી વખતે ટાળવાની ભૂલો. હિન્દુ ધર્મ અને વાસ્તુશાસ્ત્રમાં મંદિરના સ્થાન અને પૂજા વિધિ અંગે અનેક નિયમો છે, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે અને શાંતિ જળવાઈ રહે છે. જો આ નિયમોનું ઉલ્લંઘન થાય, તો ઘરના સભ્યો પર તેની નકારાત્મક અસર પડે છે. મંદિર સ્થાપન કરતી વખતે ઘણીવાર અજાણતા ભૂલો થઈ જાય છે, જે ઘર માટે અસુખદ પરિણામ લાવી શકે છે. જો તમે મંદિર સ્થાપન કરવા જઈ રહ્યા હો અથવા પહેલાથી જ રાખ્યું હોય, તો કેટલીક સામાન્ય ભૂલો ટાળવી અગત્યની છે. મંદિર સ્થાપન માટે ઈશાન દિશા, ઉત્તર પૂર્વ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો મંદિર દક્ષિણ કે પશ્ચિમ દિશામાં સ્થાપિત થાય, તો તે શુભ નથી ગણાતું. દક્ષિણ દિશાને યમરાજની દિશા કહેવાય છે અને આ દિશામાં મંદિર હોય તો ઘરના સભ્યો માટે વિઘ્નો અને મુશ્કેલીઓ આવી શકે. પશ્ચિમ દિશા તટસ્થ માની શકાય, પણ તે મુખ્યરૂપે ગુરુગ્રહની દિશા છે, જે અભ્યાસ માટે સારી હોય, પરંતુ દેવસ્થાન માટે ઉત્તમ નથી. મંદિરને વરાળભરી અને ભીનાશવાળી જગ્યા, જેમ કે બાથરૂમની નજીક કે રસોડામાં રાખવી ગમે તેવી ભૂલ છે, કારણ કે તે દેવતાઓ માટે અપવિત્ર માનવામાં આવે છે. ઘરમાં પૂજામાં તૂટી ગયેલી કે ક્ષતિગ્રસ્ત મૂર્તિઓ રાખવી અત્યંત અશુભ માનવામાં આવે છે. આવી મૂર્તિઓને ઘરમાં રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. જો મૂર્તિ તૂટી જાય, તો તેને ગંગા અથવા કોઈ પવિત્ર જળાશયમાં વિસર્જન કરવું જોઈએ. તૂટી ગયેલી મૂર્તિ ઘરમાં હોય તો આર્થિક અને માનસિક તકલીફો વધે છે. કેટલાક લોકો જૂની મૂર્તિઓ પૂજા રૂમમાં એકઠી કરી દે છે, જે વાસ્તુદોષ ઊભો કરે છે. ઘરના મંદિર માટે નાના કદની મૂર્તિઓ શ્રેષ્ઠ ગણાય છે. મોટા મંદિરોમાં જે રીતે વિશાળ અને ભારે મૂર્તિઓની સ્થાપના થાય છે, તે ઘરમાં યોગ્ય નથી. મોટા અને ભારે મૂર્તિઓની પૂજા યોગ્ય વિધિથી નહીં થાય, તો તે અવ્યવસ્થિત પૂજા ગણાશે, જે અનિષ્ટ પરિણામ આપી શકે. જો મૂર્તિ વધુ મોટી હોય, તો તેનો નિયમિત રીતે અભિષેક અને પૂજા કરવી મુશ્કેલ બની જાય છે.
ઘરમાં મૂર્તિઓ દિવાલને અડીને નહીં મૂકવી જોઈએ. દેવમૂર્તિઓ અને દિવાલ વચ્ચે ઓછામાં ઓછું 1થી 2 ઇંચનું અંતર હોવું જોઈએ. આ પવિત્ર ઉર્જાના પ્રવાહ માટે જરૂરી છે. જો મૂર્તિઓ દિવાલને અડીને મૂકવામાં આવે, તો એનર્જી ફ્લો બંધ થઈ જાય છે અને પૂજાનું ફળ મળતું નથી. મંદિરની નીચે કે ઉપલી ઇમારતમાં ટોયલેટ અથવા રસોડું હોવું. જો મંદિરને નીચે કે તેની નજીક ટોયલેટ અથવા રસોડું હોય, તો તે ઉગ્ર નકારાત્મક પ્રભાવ લાવે છે. પૂજાનું પવિત્ર સ્થાન જ્યાં હોય ત્યાં આસપાસ શુદ્ધતા હોવી જરૂરી છે. જો મંદિરની નીચે ટોયલેટ હશે, તો ત્યાંથી ઉદ્ભવતી અપવિત્રતા અને ખરાબ ઊર્જા પૂજા પર પ્રભાવ પાડે છે. રસોડું અગ્નિતત્વનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે મંદિર શાંતિ અને શીતળતાનું પ્રતીક છે, એટલે આ બંને એકબીજા સાથે વિરુદ્ધ અસર કરી શકે. ઘણા લોકો મંદિરમાં જૂના ફૂલો, સૂકા પાન, તૂટેલી ધૂપની કટકીઓ, વપરાયેલા દીવા કે અન્ય વસ્તુઓ એકઠી કરતા હોય છે. આ રીત વાસ્તુદોષ ઊભો કરે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. દરરોજ મંદિર સાફસફાઈ કરવી અને ઉપયોગમાં આવેલી વસ્તુઓ નિયમિત રીતે દૂર કરવી ખૂબ જ અગત્યની છે. ઘણા લોકો મંદિરમાં દીવો પ્રગટાવવા માટે દિવાસળાઈ કે તેલ સાથે રાખતા હોય છે. તેમજ મંદિરમાં અન્ન ધરાવવાની આદત પણ જોવામાં આવે છે. પૂજા સ્થળ પર આવી વસ્તુઓ રાખવી ટાળવી જોઈએ, કારણ કે તે મંદિરમાં ઉગ્ર ઊર્જા પેદા કરે છે. મંદિરમાં હંમેશા માત્ર શૃંગાર સામગ્રી, પૂજા સામગ્રી અને દિવ્ય ગ્રંથો જ હોવા જોઈએ. નિયમિત પૂજા કરવી એ સૌથી મહત્વપૂર્ણ બાબત છે. મંદિરમાં ભગવાન સ્થાપિત કર્યા પછી નિયમિત પૂજા કરવી જરૂરી છે. જો પૂજા વિધિ નિયમિત ન થાય, તો મંદિર માત્ર એક શોભાના હાર જેવા બની જાય છે, જે ધીમે ધીમે નકારાત્મક ઊર્જા એકઠી કરે છે. રોજ સવારે અને સાંજે પૂજા કરવી શ્રેષ્ઠ ગણાય છે. ઘરના મંદિર માટે હંમેશા હળવા અને શીતળતા આપતા રંગો પસંદ કરવા જોઈએ. ઘાટા અને ગાઢ રંગો મંદિરમાં નકારાત્મક ઊર્જા પેદા કરે છે. મંદિરમાં યોગ્ય પ્રકાશ હોવો જોઈએ. અતિશય અંધકાર અથવા ઘાટા રંગો મંદિરમાં નિરાશા અને અવ્યવસ્થાની ઊર્જા પેદા કરે છે. મંદિરમાં સાત્વિક વાતાવરણ જાળવી રાખવું મહત્વપૂર્ણ છે. મંદિરમાં ઉગ્ર સુગંધ, ઝઘડાઓ, ઉગ્ર વાણી કે અશુદ્ધ વૃત્તિઓ દૂર રાખવી જોઈએ. મંદિરમાં હંમેશા પવિત્ર મંત્રોચ્ચાર અને ભજનો થવા જોઈએ. મંદિરમાં શાંતિપૂર્વક બેસીને ધ્યાન અને પ્રાર્થના કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મંદિર ઘરમાં એક પવિત્ર અને શુભ જગ્યા છે.
જો મંદિરમાં યોગ્ય વિધિ અને નિયમોના પાલન સાથે પૂજા કરવામાં આવે, તો તે ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ લાવે છે. જો વાસ્તુદોષ કે ભૂલો થાય, તો ઘરના સભ્યો પર નકારાત્મક અસર થઈ શકે છે. મંદિરમાં તૂટી ગયેલી મૂર્તિઓ, જૂની પૂજા સામગ્રી અને અશુદ્ધ વસ્તુઓ રાખવી ન જોઈએ. મંદિરમાં શુદ્ધતા, સાફસફાઈ અને સાત્વિકતા જાળવી રાખવી અગત્યની છે. હંમેશા ઈશાન દિશામાં મંદિર રાખવું અને તેમાં દૈનિક પૂજા અને ભક્તિભાવ સાથે ભગવાનની સેવા કરવી શ્રેષ્ઠ પરિણામ લાવે છે. ઘરમાં મંદિર સ્થાપન અને તેની સંભાળ માત્ર ધાર્મિક માન્યતાઓ માટે જ નહીં, પણ ઉર્જાત્મક અને આધ્યાત્મિક શાંતિ માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો મંદિર યોગ્ય દિશામાં હોય, પૂજાની વિધિ સાત્વિક અને નિયમિત રાખવામાં આવે અને અવશ્ય ટાળવાની ભૂલોને ધ્યાનમાં લેવામાં આવે, તો તે ઘરમાં સકારાત્મકતા, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રદ્ધા અને ભક્તિ સાથે પૂજા કરવી જરૂરી છે. મંદિર એક પવિત્ર સ્થાન છે, જ્યાં શાંતિ અને દિવ્યતાનો અનુભવ થવો જોઈએ. જો આપણે મંદિર સાથે જોડાયેલી નાની નાની બાબતો પર ખાસ ધ્યાન આપીશું, તો તે માત્ર ધાર્મિક અનુષ્ઠાન નહીં, પણ જીવંત ઉર્જાનું કેન્દ્ર બની શકે. આવું મંદિર ઘરના દરેક સભ્યના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે અને તેમના વિચારો અને કાર્યોને શુદ્ધ બનાવશે. શુદ્ધ મન અને શ્રદ્ધા સાથે ભગવાનની પૂજા કરો, નિયમિત ઉપાસના દ્વારા પોતાનું જીવન દિવ્ય બનાવો અને ઘરમાં હંમેશા સારા વિચાર અને પવિત્રતાને આવકારો. ઈશ્વર તમારી પર કૃપા વરસાવે અને તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રહે તેવી શુભકામનાઓ સાથે.